ભરૂચમાં રિક્ષા સ્ટેન્ડ ફાળવવાની માંગ સાથે હજારો રિક્ષા ચાલકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા. રિક્ષા હડતાલને પગલે જનજીવન ઉપર પડી અસર. માર્ગો રિક્ષા વિના સૂના બન્યા તો હજારો મુસાફરો પગદંડી પર ચાલવા મજબૂર બન્યા. ભરૂચ શહેરમાં ફરતા હજારો રિક્ષામાં ચાલકો તારીખ 27મી ડિસેમ્બરના રોજ રાત્રે 12 વાગ્યાથી હડતાલ ઉપર ઉતર્યા છે. રિક્ષા ચાલકોને શહેરમાં પણ એક પણ રિક્ષા સ્ટેન્ડ ન ફાળવવામાં આવતા આખરે રિક્ષા એસોસિએશનના આગેવાનોએ રિક્ષા ચાલકોની મજબૂરી અને માંગણીઓ સામે બાયો ચડાવી છે. ભરૂચ જિલ્લા જય ભારત રિક્ષા એસોસિએશનના પ્રમુખ દ્વારા આજરોજ રાત્રિના 12 વાગ્યાથી શહેરમાં ફરતી 3000થી વધુ રિક્ષાઓના ચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે. રિક્ષા ચાલકોએ જણાવ્યું છે કે જો તેઓની માંગણીઓ તંત્ર દ્વારા નહીં સ્વીકારાય તો આ હડતાલ ચાલુ રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ. એટલે કે કહી શકાય કે રિક્ષામાં મુસાફરી કરતી ભરૂચની જનતા માટે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ ઊભી થઈ હોય તેવી સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. આજે સવારથી જ રિક્ષામાં હડતાલને પગલે માર્ગો ઉપર પેસેન્જર વાહનોના અભાવે લોકો ચાલવા મજબૂર બન્યા તો બીજી તરફ શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ આ રિક્ષા હડતાલને પગલે અટવાયેલા નજરે પડ્યા હતા.
આજે 27/12/2023 આજે ભરૂચમાં જે આ લોકોએ રિક્ષાઓની હડતાલ કરી છે એના વિષયમાં કંઈક આપણે જાણીશું આબિદ મિર્ઝા જે પ્રમુખ છે એમની સાથે. આબિદભાઈ, આ જે રિક્ષાઓ બંધ કરી છે અને જે રિક્ષાઓને પેસેન્જરોને જે હાલાકી પડી છે એના વિશે શું કહેશો?
હવે તંત્રને 3 વર્ષથી અમે જાગૃત કરવા માંગતા હતા કે અમને રિક્ષા ચાલકો માટે સ્ટેન્ડ આપો. ભરૂચ જિલ્લામાં ટ્રાફિકની સમસ્યા છે આખા ભરૂચ જિલ્લામાં, જેનાથી વધારે તકલીફ ભરૂચ અને અંકલેશ્વર. આજે સરકાર 3 વર્ષથી જાગૃત નથી થતી, આનો ભોગતર આજે ભરૂચ જનતાએ ભોગવવું પડે. આજે હેરાનગતિનો સામનો ભરૂચ જનતાએ કરવો પડે. જેના માટે આ સરકારી તંત્રની નિષ્ક્રિય આજે ખબર પડી લોકોને કે આજે 3 વર્ષથી રિક્ષા ચાલકો સ્ટેન્ડ માંગે છે, સ્ટેન્ડ નથી મળ્યા. એક વર્ષમાં સિટી બસ આવી, એમને સ્ટેન્ડ મળી ગયા છે, ત્યાં ટ્રાફિક નથી નડતી. સ્ટેન્ડ ઉપર 40 વર્ષથી રિક્ષા ચાલકો ભરૂચ જિલ્લામાં ઊભા રહે છે, ત્યાંથી ગાડીઓ લઈ જાય, ડિટેન કરે, 288 કરે, એને લોકઅપમાં બેહાડે એટલે એ ગુનેગાર. અને ખુલ્લેઆમ દારૂ ભરૂચમાં વેચાય એ ગુનેગાર નથી, રિક્ષા ચાલકો ગુનેગાર. અમારી એ જ સમસ્યા છે તંત્રને કે ટ્રાફિકની સમસ્યા ઓછી થાય ને ભરૂચ જિલ્લાના રિક્ષા ચાલકો માટે સ્ટેન્ડ આપે ને કાયદેસર ફેરવતા થઈ જાય એવી જ અમારી માંગ છે ને ભરૂચની ટ્રાફિક ઓછી થાય.